નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઉત્તરાખંડના નૈનીતાલમાં એક મોટો અકસ્માત થયો છે. અહીંયા એક મેક્સ વાહન ખાડામાં પડી ગયું હતું અને આ અકસ્માતમાં 8 લોકોના ઘટના સ્થળે જ મોત થયા છે. આ ઘટના સોમવારે મોડી રાત્રે બની હતી. આ અકસ્માતમાં 3 લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. ત્યારે મિત્રો, આ અકસ્માત નૈનીતાલના બેતાલ ઘાટમાં વિસ્તારમાં થયો હતો. કારમાં 11 લોકો હતા અને જેમાં 8ના ઘટના સ્થળે જ મોત થયા હતા. અકસ્માતની માહિતી મળતા જ પોલીસ અને પ્રશાસનની ટીમ થોડીક વારમાં ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ઘાયલોને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. આ અકસ્માતમાં 7 નેપાળી કામદારો સહિત 8 લોકો મોત થયા હતા. જોકે અકસ્માતની માહિતી મળતા જ પોલીસ અને વહીવટી ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. અંધકાર અને કારણે બચાવમાં ઘણી મુશ્કેલી પડી હતી, પરંતુ ઘણી મહેનત બાદ તમામ મૃતદેહને ખાડામાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. જોકે મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે આ અકસ્માતમાં 3 લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી.